હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજી અને ભાખરી. તો આપણે ચલો એના માટે મેં બાઉલ મૂકી દીધું છે અને ભાખરીનો લોટ બી બાંધી લીધો છે. આ સૂકી ભાજી આપણે એવી બનાવીશું કે તમે ફરાળમાં ખાવી હોય ને તો બી ખાઈ શકો અને ભાખરી જોડે ખાવી હોય તો ખાઈ શકો. રસો નહીં થાય પણ એમાં દહીં મિક્સ કરીને તમે ખાઈ શકો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ ફરાળી ભાજી બનાવવા. એના માટે હું તેલ લઈ લઈશ. તેલનો વઘાર આવે ત્યાં સુધી આપણે બટાકાના પીસ કરી લઈશું. બટાકા બાફી થોડીક વાર તમારે એને ઠંડા થવા દેવાના, તરત નહીં સમારી લેવાના કે નહીં તરત વઘારી દેવાના. બટાકા મેં સવારી લીધા છે. લીમડો લીધો છે મેં મીઠો ધોયેલો, હું ધોઈને ડબ્બામાં ભરી રાખું ફ્રીજમાં. લીલા મરચાં લીધા છે, એના જોડે શેકેલા શિંગદાણા લીધા છે ભૂકો કરીને, તલ છે મારી જોડે અને જીરું. આપણે જીરાનો વઘાર કરીશું. થોડીક વાર ગેસ બંધ કરી દઈશું, વધારે ગેસ તપી ગયો છે એટલે. આને તમે ફરાળમાં ખાઈ શકો, જોડે રાજગરાના લોટનો શીરો બનાવો તમે મસ્ત ટેસ્ટી, રાજગરાની પૂરી બનાવો. તલ ઉડ્યો ફ્રેન્ડ, તલ નાખો ને એટલે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે તલ ઉડે જ છે. આ રીતે એને શિંગદાણાને મસ્ત શેકાવા દઈશું. પછી એમાં લીમડાના પાન નાખી દઈશું અને બધાની સ્મેલ આવવા લાગે લાસ્ટમાં મરચાં નાખીશું. બધા એને મસ્ત ક્રન્ચી આ ભાજી બહુ જ મસ્ત લાગે. તમે રાજગરાના શીરા જોડે ખાઓ, પૂરી બનાવો, મોરૈયો બનાવો. તેલ મૂક્યું, એમાં મેં જીરું નાખ્યું, શિંગદાણા, તલ, લીમડો અને મરચાં નાખી દીધા. આમાં આપણે બીજું કશું જ નહીં એડ કરીએ, ખાલી ટેસ્ટ પ્રમાણે મીઠું જ એડ કરીશું. અને હવે બટાકા એડ કરી દઈશું. આમાં તમે ખાંડ અને લીંબુ નહીં જોઈએ એટલે બટાકાની સૂકી ભાજી તૈયાર. થોડું લાલ મરચું નાખવું હોય તો તમે નાખી શકો છો. આ રીતે બે ત્રણ મિનિટ એને તેલમાં થવા દેવાનું. સહેજ જ નાખીશું આપણે, વધારે નહીં. અને આ ફરાળમાં હળદર ઘણા લોકો નહીં ખાતા એટલે આપણે હળદર એડ નહીં કરીએ અંદર. આ છે આપણી બટાકાની સૂકી ભાજી બનીને તૈયાર. આના જોડે તમે દહીં અને ભાજી એકલી ખાઓ તો બી મસ્ત લાગે.
Bye friend. Sorry friend, અંદર વરિયાળી નાખવાનું હું ભૂલી ગઈ હતી, તો આપણે વરિયાળી નાખીશું. વરિયાળીનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. થોડું તેલ મેં મૂકી દીધું છે સાઈડમાં, એમાં વરિયાળી એડ કરીશું. પીસીને નાખવી હોય તો બી તમારે નાખવાની અને આખી નાખવી હોય તો બી તમે નાખી શકો. અને થોડી ચમ બે ત્રણ ટીસ્પૂન, હા તો ખાંડ તમારે જે રીતે ખાવી હોય એ રીતે, એવું નહીં કે અડધી ચમચી આખી ચમચી, તમને જેવો ટેસ્ટ ખાંડનો ભાવે એવો તમે અંદર નાખી શકો છો. ચલો, વરિયાળી આપણી ફ્રાય થઈ ગઈ છે એટલે મેં અંદર એડ કરી દીધી. આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે. આપણે એને ડીશમાં સર્વ કરી લઈશું, પીરસી લઈશું દહીં જોડે. આ છે આપણી સૂકી ભાજી. ચલો તો ટેસ્ટ કરીને કહું કેવી બની છે. ગરમ ગરમ ભાજી આપણે દહીંમાં ટેસ્ટ કરીશું. આ છે આપણી ભાજી. એકલી બી મસ્ત લાગે દહીં જોડે ફ્રેન્ડ, ખાજો, બનાવજો. તલ, વરિયાળી, સિંગદાણા ચોક્કસથી નાખજો અને જીરાનો વઘાર કરજો. ખાવાની બહુ જ મજા આવશે. બાય.